મજામાં? પણ સાદી હા તો ગયો તો મજા આવે કે અમને આમ કંઈક કરવાની મજા આવે. વાર્તા સાંભળવી ને આપણે વાર્તા કરી જ નાખી પછી કંઈ. હવે જો, બે છોકરીઓ હતી, એકનું નામ ઉર્વી, બીજું નામ પૂર્વી. ઉર્વી ને પૂર્વી. હવે ઉર્વી હતી ને એ બહુ હોશિયાર હતી, બરાબર, બધી બાબતે હોશિયાર, સ્વચ્છતાની દ્રષ્ટિએ, બધી દ્રષ્ટિએ હોશિયાર. તો પૂર્વી હતી જરાક આમ એને મનમોજીલી હતી, કરવું હોય તો કરે, ના કરવું હોય તો ના કરે. હવે ઉર્વી છે ને એ તમામ વસ્તુનું ધ્યાન રાખે, પોતાના નખ વ્યવસ્થિત કાપે, પછી વ્યવસ્થિત નાહી ધોઈ લે, વ્યવસ્થિત જમી લે, ક્યારેય કોઈ દિવસ આળસ જ ન કરે. પણ જે ઓલી પૂર્વી હતી ને એ થોડીક આમ એને આળસુડી, એને મનમાં આવે તો કરે, નકર મોજે દરિયા. મોજે દરિયામાં તો ખબર પડે ને, આપણે ગુજરાતી ડાયરો છે, એની રીતે ચાલનાર. હવે ઉર્વી કેવી હતી? ઉર્વી કેવી હતી?
આ બધું કામ કરી લે.
પૂર્વી
ઈ કામ આળસુ.
મોજીલી.
આળસુ.
મગજમાં બેસી ગયું? ઓકે. હવે ઉર્વી છે એક દિવસ સ્કૂલે જાય છે, સ્કૂલે ગઈ અને વ્યવસ્થિત જે હોમવર્ક આપે એ બધું કર્યું, બધું વ્યવસ્થિત કરી નાખ્યું. હવે પૂર્વી હતી બધી પહેલેથી હાવ ઝીરો, ઢ, આપણો દેશી શબ્દ છે ઢ, સાવ ઢ. કોઈ દિવસ ક્યારેક એકાત્રા સ્કૂલે જાય, એકાત્રા સ્કૂલે ન જાય, આવડા આવડા લાંબા લાંબા નખ, કોઈ દી કાપે નહીં, બે ત્રણ દિવસે નાય. તમે બાજુમાં ઊભા રહ્યો તમને એમ થાય કે હાલ અહીંયા ક્યાં ઊભાઈ ગયું. મને એક જોક્સ યાદ આવે છે, વચ્ચે કહી દઉં. એક ભાઈ ઓલી આપણે જે શું કહેવાય ટેસ્ટર, ટેસ્ટરથી ટ્યુબલાઇટ રિપેરિંગ કરતા હતા. હવે ટ્યુબલાઇટ રિપેરિંગ કરતા કરતા બેભાન થઈ ગયા. એટલે હું અને ઘરમાંથી એના જે ધર્મપત્ની બહાર આવ્યા, એટલે એટલે કે તમને શું થઈ ગયું? એને લઈ ગયા એમ્બ્યુલન્સમાં, એકસો આઠને બોલાવી, તરતો તરત આવી આપણી એકસો આઠ. ખાલી એકસો આઠ દબવો ત્યાં તો એકસો આઠ વાહ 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 કરતી આવી. એકસો આઠ આવી બાપા, લઈ ગયા. જે અડધે પહોંચ્યા ને ત્યાં ભાઈ ભાનમાં આવ્યો. એટલે એના ધર્મપત્નીએ પૂછ્યું, એની પત્નીએ, એટલે કેમ બેભાન થઈ ગયા? તો કાંઈ નહીં, મારી મારી બગલ હુંઘાઈ ગઈ.
મારી મારી બગલ સૂંઘાઈ ગઈ હતી એમ. હવે એ કેવા ભયંકર હશે. એટલે હવે જે ઓલી શું કોણ પૂર્વી ને, હા પૂર્વી પૂર્વી હવે પૂર્વી આમ કાંઈ કરે નહીં.
હા, પૂર્વી પૂર્વી.
હવે પૂર્વી પડી બીમાર, બીમાર પડી, સ્કૂલે એક દિવસ ન ગઈ, બીજી દિવસ ન ગઈ, ત્રણ દિવસ સતત ન ગઈ. એટલે વર્ગ શિક્ષક હોય એમને પૂછ્યું કે ભાઈ કેમ ઓલી ઉર્વી તો દરરોજ જતી જ હતી, એટલે પૂછ્યું કે ભાઈ કેમ આ જતી ન આવતી નથી કેમ પૂર્વી? તો કે બીમાર છે. પછી એમના વર્ગ શિક્ષકે એક આઈડિયો માર્યો કે હવે મારે એમના ઘરે જવું જોઈએ. એમના ઘરે જઈ પૂર્વીને સમજાવ્યું કે પૂર્વી તારે દરરોજ નખ કાપી નાખ, તું દરરોજ નાતી જા, તારો ઘરમાં જે અસ્તવ્યસ્તતા હોય છે, કેમ કે બે રૂમ હતા અલગ અલગ, એક પૂર્વીનો રૂમ અલગ ને એક પૂર્વીનો રૂમ અલગ. પૂર્વીના રૂમમાં બધી જ આમ સરસ મજાની બધું વ્યવસ્થિત ગોઠવેલું હોય, અને પૂર્વીના રૂમમાં તમે હાલમાં જાઓ તો ચાર ચાર વસ્તુ ઠેબામાં આવે, તમે હાલી જ ન શકો, બધે વસ્તુના આમ ઢગલા જ પડ્યા હોય. એટલે ઘરે ગયા, પૂર્વી તો બીમાર હતી, સૂતી હતી. એના વર્ગ શિક્ષકે સમજાવ્યું કે આપણે આપણા જીવનમાં સ્વચ્છતા રાખવી જોઈએ. જો સ્વચ્છતા ન રાખી તો પેલું શું થાય? બીમારી આવે. બીમારી આવે એટલે તમારું બધું જ અસ્તતા અસ્તવ્યસ્ત થઈ જાય, બધું વિખાઈ જાય. કેમ કે આપણી શરીર આપણા શરીરની તંદુરસ્તી આપણી મહત્વની છે. તંદુરસ્ત ન હોય શરીર, મન તંદુરસ્ત, તન તંદુરસ્ત, તો જ તમે વ્યક્તિ સામે, બધાની સામે ખીલી શકો. એટલે આપણે આમાંથી શું શીખવા મળ્યું વાર્તામાંથી?
સ્વચ્છ સ્વચ્છતા રાખવાની આપણે શરીરની.
સ્વચ્છતા રાખવાની બધી બાબતે, ખાલી એક બાબતે નહીં, બધી બાબતે સ્વચ્છતા રાખવાની. વ્યવસ્થિત નાહી ધોઈ, માથું બાથું ઓરીને સ્કૂલે જવાનું. હજી તો વાર છે, વેકેશનનો માહોલ છે, આનંદ કરવાનો. પણ આમે તમે અત્યારે વેકેશનમાં આમ રહેતા હોય તો આમ થોડુંક સ્વચ્છ બચ થઈ, નાહી ધોઈ, માથું બાથું ઓરી, સરસ મજાના સુંદર કપડાં બપડા પહેરી સ્વચ્છતાનું ધ્યાન રાખવાનું. અને આજ આસપાસ ક્યાંય સ્વચ્છતા જ રાખવાની, ગંદકી ફેલાવવાની નહીં.
નહીં.
હાલો, હજી એક સરસ મજાની અકબર બિરબલની વાર્તા સાંભળવી ને?
હા.
હાલો કરી નાખી. હવે જુઓ, એક હતો અકબર અને બીજો હતો બિરબલ.
બિરબલ.
હવે અકબર છે એ કહે છે, હવે એનું નામ બાદશાહ. બાદશાહ એટલે તમારે સમજી લેવું, હું બાદશાહ બોલું એટલે અકબર સમજી લેવાનું. બાદશાહે કીધું, હે બિરબલ, બીજા કોઈથી થાય કોઈથી ન થાય એવું કામ કોણ કરી શકે? એટલે બિરબલ કે નાના છોકરા. સીધો જ જવાબ દીધો, કેમ કે બિરબલ હતો એ હાજર જવાબી માણસ હતો. નાના છોકરા. બાદશાહે કીધું, તું ગપ્પુ લગાવશ આમ. ગપ્પુ કોને કે તમે તમારી મોજે બોલી જાઓ જે મનમાં આવે એ, કે તું ગપ્પુ મારસ એમ.
હા, ગમે તે.
બાદશાહે કીધું. કોને કીધું? કોને કીધું?
બિરબલ, બિરબલ, બિરબલ.
બિરબલને. એટલે બિરબલ કે ત્યારે જોઈ લઈએ, કાંઈ વાંધો નહીં. એટલે બિરબલ તો બહુ હોશિયાર માણસ હતો, એ એક્સપેરિમેન્ટ વાળો માણસ હતો, પ્રયોગ જ કરે સીધા. એટલે કે કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ એમ. બાદશાહ કે ઠીક. ત્યારે બાદશાહ તો બિરબલ સાથે થયેલી વાત ભૂલી ગયો, કેમ કે સમયને જાતા કાંઈ વાર લાગે નહીં, એટલે વાત ભૂલી ગયો. એક દિવસ બિરબલ તો શેરીમાં ગયો ને જઈને કહે, એલા એ છોકરા અહીંયા આવો તો. ત્યાં તો છોકરાની આખી ટોળકી આવી પડી. એટલે એક કામ કરશો? શું કહે છે? તો કે છોકરાઓ કે હા હા કાંઈ વાંધો નહીં, જાઓ. ત્યારે આ ગઢ છે ને એની પાસે ધૂળનો ઢગલો કરવા માંડો. ગઢ કોને કહેવાય? કે આખી રાજાની જે ફરતે મહેલ હોય ને ત્યાં ગઢની એક રાંગ હોય. રાંગમાં તમને ન ખબર પણ આખો ગઢ હોય, બરોબર છે? જે ચણેલો હોય ને આમ આપણે કેમ અહીંયા રામનાથપરામાં જાઓ ઓલું મોટું ઊંચું ઊંચું છે ચોટીલા ને દીકરા, એ ડુંગર છે.
ચોટીલા, ચોટીલા.
રામનાથપરામાંથી કોઈ ગયા હોય તો એમને જોયું હોય ઊંચી દિવાલ છે, કિલ્લા જેવું.
મોટી મોટી ઊંચી દિવાલ. મોટી ઊંચી. હા, કિલ્લો.
હા બસ. તો કે ત્યાં ધૂળનો ઢગલો કરવા માંડો. જોજો, જે એક ધાબળી ધૂળ નાખે એને એક પાય, બરાબર? હવે આપણે અત્યારે રૂપિયો કે બે રૂપિયો કહીએ, બરાબર? હવે અત્યારે એની મને કિંમતની હું અત્યારે આંકતો નથી, કેમ કે એમાં કિંમતમાં આપણે પડાય નહીં, પણ પાય પૈસો, પાય એટલે અત્યારે તમે સમજજો પૈસો, બરોબર છે? એક ધાબળી ધૂળ નાખે ને એક પાય અને બે નાખે ને બે પાય. છોકરાની જાત એક બે ત્રણ ચાર એમ કરતા આખી શેરીના છોકરા ભેળા થાય અને ધાબળીએ ધાબળીએ માંડ્યા ધૂળ નાખવા. ધાબળો લઈ લઈને બધા ધૂળને ઢગલો કરી દીધો. બીજી શેરીના છોકરાઓ આવ્યા, પછી ત્રીજી શેરીના છોકરા આવ્યા, એમ કરીને આખા ગામના છોકરાઓ ભેગા થઈ ગયા. બિરબલ તો એક એક પાય બધાને આપતો જતો હતો. અને હા મારા બાપા થવા દ્યો, એટલે એ કોને કહેતો હતો? એટલે છોકરાને, એ ને તમે તમતારા થવા દ્યો છોકરાઓ, મંડો નાખવા, કઈ નાખવા માંડ્યો. છોકરાઓ તો કટક થઈ અને આખું ઘડીક થઈ ત્યાં તો ઉકરડા જેવો ઢગલો ઊભો કર્યો.
ઘડીક થઈ, હવે સમય વહીતો વીધો આખો. બિરબલ કે હવે જાઓ બધા ખૂંદી ખૂંદી નાખો આખો આખો. હવે આખે આખો ઢગલો હોય એને ખૂંદવાનું કીધું. ખૂંદતા ખબર પડે ને, આમ માથે ચડીને એમ.
હા, માથે ચડી ગયા.
હા, એમ તો રેતીને જોડાયેલા માણસો છો તમે.
ઠેકડા મારવાના.
છોકરાઓને એ જ જોતું હતું. હવે તમને કોઈ કેમ કે રેતી ઢગલા ઉપર ચડીને માથે મંડો ઠેકડા મારવા, તમે ઠેકડા મારવા માંડો છો, કપડા બપડાનું કઈ ધ્યાન રાખો.
નહીં.
હવે માંડ્યા બધા ખૂંદવા, છોકરાઓને એ જ જોતું હતું. હવે શેરીમાં ઠેઠ ગઢ ઉપર જવાય એવો રસ્તો બની ગયો. હવે એ ખૂંદતા ખૂંદતા આમાં આખે આખો રસ્તો થાય ને એવું બની ગયું. એવી રીતના ખૂંદી નાખ્યો એને, ઘડીક ઊંચા ટેકરા ને ઘડીક ઓલું ને આમ ને એવી રીતના. પછી બિરબલે હાથીખાનામાંથી એક હાથી મંગાવ્યો. હાથીના માવતને કહે, આ રસ્તા ઉપરથી હાથીને ગઢ ઉપર ચડાવી દે. હવે હાથી મંગાવ્યો કે આની ઉપર હવે ચડાવી દે. માવત કોને કે એને જે રાખનારો હોય ને, સાચવનારો, નું ધ્યાન રાખનારો, એને માવત કહેવાય. ઓકે, હા, મારે તમારી ભાષામાં વાત કરી. ઓકે, હવે શું થયું આ ઘટના જોજો. હવે બધા ધૂળ નાખી દીધી હતી, હાથીને બોલાવી લીધો, હાથી આવ્યો. હવે છોકરાઓ તો બધા ચાલ્યા ગયા ત્યાંથી, અને છોકરાઓને કહી દીધું હતું કે હું જ્યાં સુધી તમને ન બોલાવું ત્યાં સુધી તમે આવતા નહીં. હવે બાદશાહ તો ગઢ ઉપર હાથી જોઈને દંગ જ રહી ગયો. બાદશાહને ખબર પડી હોય એટલે સીધો તો ત્યાં જવાનો જ છે. એટલે કે હાથી અહીંયા ક્યાં ચડાવ્યો, દંગ થઈ ગયો આમ. હવે બન્યું એવું ઘટના કે બાદશાહ કે હે બિરબલ, આ હાથી તે કઈ રીતે ચડાવ્યો? બિરબલ કે સાહેબ, નાના છોકરાએ ચડાવ્યો. કે એ કઈ રીતે? બિરબલે બધી વાત કરી. બાદશાહ ખુશ થઈ ગયો અને ખાધું પીધું અને રાજ કર્યું.
રાજ કર્યું.
આખે આખો ચડાવી દીધો. હવે આમાં તમે કયો, મેં તો આમાં આગળ પેલું શું આવ્યું હતું કે કોણ કરી શકે કે કોણ ન કરી શકે, શું આવ્યું હતું?
કે કોણ કયું કામ કયું કામ કયું કામ કોઈ કોઈ ન કરી શકે એવું એવું કોણ છે જે કરી શકે?
હમ વાહ,
તો તો બિરબલે કીધું કે છોકરા
બિરબલે કીધું કે નાના બાળકો નાના બાળકો કરી શકે.
છોકરા.
નાના છોકરાઓ કરી શકે. વાહ, બીજું કોઈ કહેશે નહીં?
એટલે ઘણા બધા એવા કામો છે કે આપણે એમ અભિમાન કરતા હોય કે આ કામ તો થઈ ન શકે, પણ તમારી બુદ્ધિ ચાતુર્યતાથી જો એ કામને કરો તો અવશ્ય થાય, થાય. બરાબર? અહીં સુધી જ રાખવું છે, બરાબર? મળીશું આવતા શુક્રવારે. ત્યાં સુધી યશ પંડ્યાને રજા આપશો. નમસ્કાર.